આવો વૈષ્ણવી સત્સંગમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં શ્રાવણ માસનો પહેલો સોમવાર, શ્રાવણિયા સોમવારની વ્રતકથા અને તેનો મહિમા આપણે આ વિડીયોમાં સાંભળવાનું છે. તો ભગવાન શિવ એ તપ, ત્યાગ અને ક્ષમાના સ્વરૂપ છે. તો શ્રાવણ મહિનો તેમને ખૂબ જ પ્રિય છે. આ મહિનામાં સોમવાર કરવામાં આવતું વ્રત ખૂબ જ વિશેષ મહત્ત્વ ધરાવે છે. આ વ્રતનું પાલન કરનાર ભક્તને ભગવાન શિવનો આશીર્વાદ પ્રાપ્ત થાય છે. કુંવારી યુવતીઓ આ વ્રત કરીને યોગ્ય પતિ મેળવવાના આશીર્વાદ માટેની પ્રાર્થના કરે છે. તો પૌરાણિક કથાનું વર્ણનમાં પ્રાચીન કાળના એક નાના ગામમાં ચંદ્રકાંતા નામની સતી મહિલા રહેતી હતી. તે ખૂબ ભક્તિ અને સાધનાથી જીવન જીવતી હતી. તેનું એક નાનું કુટુંબ હતું, પતિ અને બે પુત્ર. એક દિવસ ચંદ્રકાંતા ગામની એક વૃદ્ધ સ્ત્રી સાથે ભેટી અને તેણે તેના જીવનમાંના દુઃખની વાત કરી. વૃદ્ધાએ કહ્યું, હે વહાલી પુત્રી, જો તું શ્રાવણ મહિનામાં આવતા દરેક સોમવારે ભગવાન શિવનું વ્રત કરે, ઉપવાસ રાખે અને નિષ્ઠાપૂર્વક પૂજન કરે તો તારા તમામ દુઃખો દૂર થશે. ચંદ્રકાંતા એ વૃદ્ધાની વાત માની લીધી અને શ્રદ્ધાપૂર્વક શ્રાવણ સોમવારના વ્રત કરવાનું શરૂ કર્યું. તે દરેક સોમવારે વહેલા ઉઠી સ્નાન કરી ઘરમાં ગંગાજળ છાંટી ઘર પવિત્ર કરતી અને પછી ભગવાન શિવનું અભિષેક કરી પૂજા કરતી. તે ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરતી અને પૂજા પછી વ્રત કથા સાંભળતી. કેટલાક મહિનાઓ પછી ચમત્કારિક પરિવર્તન જોવા મળ્યું. તેના પતિનો વ્યવસાય સારો ચાલવા લાગ્યો. સંતાનોમાં પણ સમજદાર બન્યા. ઘરમાં શાંતિ, સમૃદ્ધિ અને સુખ વસવાટ કરવા લાગ્યા. એવી જ રીતે બીજી પૌરાણિક પ્રસંગ ભગવાન શિવ અને માતા પાર્વતીની. તો ભગવાન શિવ માતા પાર્વતી સાથે કૈલાસ પર્વત પર સ્થિર હતા. શ્રાવણ માસ આવતા માતા પાર્વતી સજ્જ થઈને ભગવાન શિવ પાસે ગયા અને પૂછ્યું, હે નાથ, આ શ્રાવણ મહિનામાં જે લોકો ઉપવાસ કરે છે તેઓને શું ફળ મળે છે? ત્યારે ભગવાન શિવ કહે છે, હે પાર્વતી, શ્રાવણ મહિનો મને ખૂબ પ્રિય છે. આ મહિનામાં મારો ઉપવાસ કરનાર ભક્તો પર હું કૃપા વરસાવું છું. જે પણ ભક્ત શ્રાવણ સોમવારના દિવસે ઉપવાસ કરે છે, પૂજા કરે છે અને ભક્તિથી મારી આરાધના કરે છે, હું તેના જીવનના તમામ પાપો દૂર કરી સુખ અને સમૃદ્ધિ આપું છું. સ્ત્રીઓએ આ વ્રત કરવાથી તેઓને સ્નેહી પતિ, સુખમય દાંપત્ય જીવન મળે છે. યુવતીઓના પોતાના મનપસંદ વર મેળવશે અને જરૂરિયાતમંદો મુક્તિ પામશે. તો શ્રાવણ સોમવારનું વ્રત માટે લાભદાયી ફળ તો સંતાન સુખ માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. દાંપત્યમાં પ્રેમ અને સમજૂતી વધે છે. જીવનમાં આયુષ્ય અને આરોગ્યમાં વૃદ્ધિ થાય છે. તમામ દરિદ્રતા અને કષ્ટો દૂર થાય છે. વૈવાહિક યોગ્યમાં વિઘ્ન હોય ત્યારે આ વ્રત કલ્યાણકારી હોય છે. ભગવાન શિવ ભોળાનાથ છે. ભગવાનના એક લોટા પાણીથી પ્રસન્ન થઈ જાય છે. શ્રાવણ માસ ખાસ કરીને સોમવારના દિવસે ભક્તિપૂર્વક કરેલ વ્રત અને પૂજા જીવનમાં ચમત્કારિક પરિવર્તન લાવે છે. શ્રદ્ધા, ભક્તિ અને સાધનાથી કરેલું શ્રાવણ સોમવારનું વ્રત જીવનમાં સુખ, શાંતિ અને આશીર્વાદ લાવે છે. તેમજ તે દિવસે મંત્રનો જાપ 121 વાર કરવો. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય જે 121 વાર જપ કરવા. તે સિવાય મહામૃત્યુંજય મંત્ર ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધના મૃત્યુર્મુક્ષી મમામૃતા, આ મંત્રનો જાપ પણ શ્રાવણીયા સોમવારના દિવસે કરવું જોઈએ. તેમજ શ્રાવણ સોમવાર વ્રત કેવી રીતે કરવું તો તેની વ્રત વિધિ છે. સવારે ઉઠીને સ્નાન કરી શ્વેત વસ્ત્ર ધારણ કરવા, ભગવાન શિવનું શાંતિપૂર્વક ધ્યાન ધરવું, શિવલિંગ પર ગંગાજળ, દૂધ, દહીં, ઘી, મધ અને શુદ્ધ પાણીથી અભિષેક કરવો. તેમજ બીલીપત્ર, ફૂલ, ભસ્મ અને ધૂપથી પૂજા કરવી. ઓમ નમઃ શિવાય મંત્રનો 108 વાર જપ કરો. શ્રાવણ સોમવાર વ્રત કથા સાંભળો અને વાંચો. સાંજે ફરી શિવપૂજન અને આરતી કરો. આ રીતે શ્રાવણીયા સોમવારનું ફળ કુંવારી યુવતીઓને મનપસંદ પતિ મળશે, દાંપત્ય જીવન સુખમય બને, આર્થિક સમૃદ્ધિ અને શાંતિ મળે છે, તેમજ લાંબી આયુષ્ય તથા પિતૃદોષથી મુક્તિ મળે છે. આ રીતે શ્રાવણ મહિના ભક્તિ, ઉપવાસ અને ભગવાન શિવની આરાધનાનો મહિનો છે. શાસ્ત્રમાં જણાવ્યા મુજબ શ્રાવણ મહિનાના દરેક સોમવારે ભગવાન શિવની પૂજા કરવાથી શુભ ફળ મળે છે. ખાસ કરીને યુવતીઓ શ્રાવણ સોમવારનું વ્રત કરી શુભ વર મેળવી ઈચ્છે છે અને દાંપત્ય જીવન માટે સ્ત્રીઓ પણ આ વ્રત કરે છે. તો મિત્રો, આજે આપણે સોમવારના વ્રતની કથા, મહાત્મ્ય, તેનું શું ફળ મળે છે, કયા મંત્રનો જાપ કરવો તે આપણે આ વિડીયોમાં સાંભળ્યું છે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક કરી દેજો અને હા, કમેન્ટમાં હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય લખવાનું નહીં ભૂલતા. અને આવી જ રીતે વ્રતકથા, તહેવારોના કથાઓ, તેનું મહત્ત્વ જાણવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.